Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને ચાલો હજી સવારનો નાસ્તો આજે આપણો બાકી છે, તો સૌથી પહેલાં તો નાસ્તાનું કામ કરવાનું છે. આજે આપણે બે દીથા બહુ બોડી લૂઝ ને એવું લાગતું હતું, તો આજે આપણે એવું વિચાર્યું છે કે પ્રોટીન શેક બનાવીને પીવાનો છે. તો જો પ્રોટીન શેક બનાવવા માટે અહીંયા લઈ લીધો છે અખરોટ, ખજૂર, પિસ્તા, કાજુ અને અંજીર નથી લીધું હજી?
આ જો પલાળ્યું.
અંજીર ને બદામ પલાળેલી છે, એટલે એ આપણે પલાળેલી નાખશું. બાકી બધું પલાળવાનું જ હોય.
સારું છે.
બધું પલાળવાનું જ હોય, પણ આપણે તાત્કાલિક પીવાનું હોય ને એટલે કાંઈ પલાળ્યું નથી. ને આ બાજુ હજી જો કાલના મસાલાના અને પરોઠા ખાવાના છે, એવા પરોઠા ન ખવાય.
મસાલામાં થોડુંક કઈ થાય.
તો
હારો બને, ઘરની વસ્તુ બધી છે એમાં.
તો કાંઈ નહીં, ગુડ મોર્નિંગ.
કેટલું છે ખબર? ગાજર, કોબી બધું છે.
હા. બીજું શું છે?
અને કેપ્સિકમ છે જાજુ, બટેકું ઓછું છે, એ વધારે છે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી.
તો શું છે, પરોઠા ખાવા છે એમને?
તો પરોઠા ખાવાના છે.
અને આ બાજુ જો બપોરનું કુકર બનાવવાનું ચાલુ કરી દીધું છે. કુકરમાં દાળ ભાત બનાવવાના છે અને બીજું શેનું શાક બનાવવાનું છે?
કદાચ ગુવારનું શાક થાય હવે.
ગુવારનું?
ગુવાર.
ગુવાર બટેકા કે ખાલી ગુવાર?
ગુવાર બટેકા નાખશું ને બટેકો નાખશું એ.
એવું છે, કારણ કે ગુવાર અડધા લોકો ગુવાર ગુવાર ખાય ને અડધા લોકો બટેકા બટેકા ખાય, એટલે ગુવાર બટેકાનું શાક બનાવવાનું છે. અને હાલો હવે આપણો પ્રોટીન શેક બનાવવાનું ચાલુ કરી દઈએ. ચા બનાવી છે કે નહીં મારી?
હા, બનાવી.
તો આ બાજુ આપણો ચા બધું બધું પી લઈએ આપણે, ભૂખ જ એટલી લાગી. હા, તો આ બાજુ આપણી ચા ને ફાફડી આ ખાવાનું છે. અને આ બાજુ જો મમ્મી, ઉનાળો આવી ગયો છે ને તો બધા મરી મસાલા ભરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો આ બાજુ મમ્મી હળદર દળાવીને લેવા છો?
હળદર ને ધાણા જીરું, હા.
તો જો હળદર અહીંથી લીધી કે મામા ત્યાંથી લીધી હતી?
દુકાનેથી લઈને પછી દળાવી.
કેટલાની કિલો આવી હળદર?
250.
250ની કિલો હળદર. ને આ જો આ બાજુ મમ્મી હવે હળદર ને આને કેમ સાળવી પડે?
સાળવી પડે ને કાંઈક
કાંકરી ને એવું આવી ગયું હોય મશીનમાં તો.
કાંકરી ન હોય, કસરું હોય કાંઈક જાડું નીકળી જાય.
હા, કારણ કે હળદરની જે ગુઠું હોય ને એમાંય મોટી મોટી કસરું ને એવું હોય તો કારક ઘંટીમાં ન દળાય એટલે નીકળી જાય, એટલે સાળીને તમારે મસાલો ભરી લેવાનો. અને આ બાજુ ધાણા જીરું કે જીરું?
ધાણા જીરું બે ભેગું.
તો ધાણા જીરું દળાવ્યું છે. ઘરની ઘંટીમાં ન દળ નખાય?
દળ્યું હોત તો થાત હવે.
હા.
દળાય હવે દળવાન કરતા ઘંટીએ દળાય.
આ લોકો કેટલા લઈ દળવાના કિલો એ?
20 રૂપિયા.
કિલો એ 20 રૂપિયા તો દળાય નખાય. એ પાછું તમે દળાવો અને એની સાફ કરો ને પાછી એની સ્મેલે ઘંટીમાં બેહી જાય. હળદર તો હાલે જ નહીં.
ના, ઈ પીળું થઈ જાય.
આ પીળું નહીં, એની ગૂંઠું આવે ને મશીનની દાંતી તોડી નાખે આપણી, એ તો હાલે જ નહીં. એટલે આ ધાણા જીરું હાલવું હોય તો હાલે, પણ એ કાંઈ કરાય નહીં. આપણથી કદાચ જીરું બળી જાય વધારે હીટમાં હાંકી નાખવી ને, એટલે ઓલા લોકો દર વખતે એનું ફિક્સ હોય, એને કંઈક સેટિંગ કરેલું હોય મશીનમાં, એટલે એ લોકોથી દળાઈ જાય. કદાચ એની સ્પેશિયલ ઘંટી આવતી છે. અને તમે જે ગીત ગાયું હતું તો ઘણા લોકોને બહુ ગમ્યું, તો આજે કાંઈ ગીત છે કે નહીં હોળીનું?
તો છે
છે. તો આજે આપણે વિડીયોના એન્ડમાં પાછું મમ્મીનું કાંઈક હોળીનું ગીત લઈ લેવું. તો હવે હાલો પ્રોટીન શેક બનાવવાનું ચાલુ કરી દઈએ. પ્રોટીન શેક બનાવવા અમે લઈ લીધું હતું, તમને જે બધું બતાવ્યું કે કાજુ બદામ ડ્રાયફ્રૂટ લઈ લીધું છે ને અમે ખાલી અંજીર અને બદામ જ પલાળી છે. તો તમે લોકો કઈ રીતના બનાવો છો એ લોકો કોમેન્ટ કરજો, કારણ કે અમે તો દર વખતે બનાવી હતી આવી રીતના જ બનાવી છે. ને ઓલી વખતે કોકની કોમેન્ટ આવી હતી કે તમારે જ્યારે પણ પ્રોટીન શેક બનાવવો હોય ને ત્યારે રાતે બધું પલાળીને પછી બનાવવાનું, એવી આવી હતી.
રાતે ન હોય, આ જો પલાળ્યું ને તો એ જો પલળી ગયા અંજીર.
એવું છે.
ઓલા રાતે પલાળી છે ને તો હાવ સ્વાદ ય નથી રહેતો ને મેં એક દી ખાધા મેં ને મમ્મીએ પલાળેલું સચોળું સારું નથી લાગતું.
તો પલાળેમાં જે અંજીરનો ટેસ્ટ હોય ને એ રહેતો નથી, એટલે હા, ટેસ્ટ નથી રહેતો.
કુસા જેવું થઈ જાય.
તો બધા
અને આ જો અત્યારે મેં હજી 10 મિનિટ થઈ છે તોય પલળી ગયા ને જો તોય થઈ ગયા.
તો બધા લોકો એમ કેમ કહે છે કે રાતે પલાળીને એનું ઓલું બનાવવાનું એમ?
કહેતા હશે હવે પણ આપણે
પણ આમાં કાંઈ ટેસ્ટ રહેતો નથી, તો એટલે અમે અત્યારે જ પલાળવી છે. જો હવે છે કાજુ બદામ ને એવું બધું કાપી નાખશું ને પછી આ બાજુ આપણે મિક્સરમાં એને નાખીને બનાવવાનું. રેડી થઈ ગયો છે. જો આ રીતના બધું મસ્ત ક્રશ થઈ ગયું છે એકદમ. હવે આપણે આને અત્યારે અડધો જ પીવું ને અડધો પીવું 5 વાગે આવીને ત્યારે, કારણ કે આપણી આટલું ચા બની ગઈ છે અને દૂધનું પ્રમાણ વધી જાય એટલે આપણે ચા ને ફાફડીનો નાસ્તો કરી થોડુંક આ પી લેવું, પછી આપણે 5 વાગે જ્યારે આવશું ને ત્યારે પીવું. વાગી ગયા છે બપોરના 1 અને જો ઘરે આવી ગયા છે બપોરનું જમવા માટે. અને સવારમાં એવું જ હતું કે નાસ્તો કરીને સીધા આપણે વયા ગયા હતા બહાર. એટલે ચાલો તો હવે આપણે જોઈએ છીએ બપોરના જમવામાં શું બનાવ્યું છે. તો બપોરના જમવામાં જો ગ્રીન સલાડ, રોટલી, આલુ પરોઠા, ખાલી બટેકા, ગુવાર બટેકા અને રોટલી.
ગુવાર બટેકા નહીં, એમાંથી બટેકા.
હા, એટલે એમ ખાલી બટેકા, ગુવારમાંથી બટેકા કાઢી નાખો એટલે ખાલી બટેકા. ને આ બાજુ બધા ખાવા બેસી ગયા છે. તો હાલો આપણે ખાવા બેસી જઈએ. ચાલો બધા સલાડ. સાંજના વાગી ગયા છે 5:30 ને આપણે ઘરે આવી ગયા છીએ ઓફિસેથી. અને હવે પાછું એવું છે કે આપણે પાછું ઓફિસમાં જવાનું છે. અને આ બાજુ જો સોનલ આવી ગઈ છે ક્લાસીસથી. તો શું કરાવ્યું ક્લાસીસમાં?
થોડીક પાણી પીવા જાઓ.
પાણી પી લ્યો. હાલો, આ પાણી પીવે ને ત્યાં મમ્મી આપણી ચા બનાવે છે અને મમ્મી ને એ લોકો ક્યાંક બહાર ગયા હતા ને પાછા આવી ગયા છે. તો ચાલો આપણે ચા પીને પાછું થોડુંક કામ છે ને એટલે ઓફિસે પાછું જવું પડશે. તો આ બાજુ જો મમ્મી ચા બનાવવા મળ્યા છે ને શું છે મમ્મી?
કાંઈ નથી, શું હોય?
રોવા કેમ મળ્યા એમાં? ચા બનાવવાની જ હોય.
રોવા કાંઈ નથી માંડ્યા.
તમે રોજ કઈ ચા કઈ એવું નથી કે નહીં બનાવવાની 5 વાગે એમ?
ના રે ના.
તો?
રોવે તોય બનાવે, ન રોવે તોય બનાવે. ખંચોળ આવી આમ કાક મેં કીધું કીડી કવડી.
એવું છે. તો જો આ બાજુ મમ્મી કે મહેસાણામાંથી જઈને આવે છે એવું લાગે છે કે કાંઈ ક્યાં ગયા હતા મમ્મી?
માસીને હાહુ પાછા છે ને કાંઈ.
એવું જ છે.
હા.
તો હજી સાંજે જવાનું છે ને પાછું?
ના, સાંજે એક બીજા માસી હાહુ પાછા કે છે.
એવું છે. તો હમણાં આ લગ્ન ગાળો ચાલુ થયો, પછી આ ગાળો ચાલુ થયો, એવું થયું ને?
હા, એવું થયું.
તો ચાલો હવે આપણે સોનલને પૂછવી કે શું કરે. જો હજી પાણી પીવે, બહુ પાણી પીધું મારી ઘોડે. હે?
એવું નથી, લૂ લાગી ગઈ.
લૂ લાગી ગઈ તો સાઈઝ પીતા હોય ને રસ્તામાં 5 વાળી.
સાસ પણ યાર રિક્ષા પછી ઉપાડે પછી ક્યાંય ઊભો ન રહે.
કે ઊભી ન રાખે?
ક્યાંય ઊભી ન રાખે.
તો હવે શું કરીશું કે ઊભી ન રાખી?
પાણી પીધું.
પાણી પી લો.
કાંઈ ને કાંઈ સાસુ સભા છે એટલે ઈ જોઉં છું બધું.
તો સાસુને લઈને જવાના સાસુ સભામાં?
સાસુને મોમને લઈને
કે ખાલી સાસુને મોકલવાના છે?
સાસુને ને મમ્મીને ને એને.
હે?
મમ્મી ને સાસુ ને.
હું મમ્મી ને સાસુ બે એક, એટલે બે ના મમ્મીને લઈને જવાનું એમ ને? તો તો કઈ જગ્યાએ છે?
ન્યા જ છે.
ક્લાસીસ છે જ તે તો જાહે બે.
હવે તો એ પૂછવાનું છે, ફરજિયાત નહીં, આમ ઓલું હું આમ ફોક્સ નથી કરવાનું, જાવ એમ. આમ.
એની હારે તારે જવાનું કે એને?
અમારે નહીં જવાનું.
તમારે નહીં જવાનું એમ ને? તો હાલો મમ્મીને પૂછવી કાલે સભામાં જવાનું છે કે નહીં. સાસુને શીખવાડે ને આ બધું અત્યારે. કેમ મમ્મી આવું છે? હે?
હું ખબર હવે.
તમારે જવાનું છે?
કઈ બપોર પછી સખવારમાં?
3થી 5.
તો બપોર વસાવ તડકાનું થોડું જવા હે.
તો તડકામાં ક્યાં તમારે હાલીને જવું છે?
તો
તમને ગાડી લઈને મૂકી જાવ ને, જવાય એટલે કાંઈક ખબર પડે ને ત્યાં શું કહે છે આપને. હે, પછી તમે આવીને પછી આ વિડીયોમાં કહેજો કે ત્યાં અમને આવું આવું કરાવ્યું હતું ને એમ.
તો જાહું.
તો હાલો ભાઈ, કાલનું તો મમ્મી હવે જાય છે કે નહીં જોવી છે. અને બીજું શું કરાવ્યું આજે સભા સિવાયનું?
નકરું સમજાય હોય.
સમજાવ્યું? શું સમજાવ્યું?
આપણા ચક્ર આવે ને?
હા, સેવન ચક્ર.
સેવન ચક્ર.
હા.
એમાં
યજ્ઞ, વાયુ.
એમાંથી નીચેના બે ચક્ર પૃથ્વી ને જળ વિશે જ બધું સમજાયું.
ચક્ર જાગૃત કરવાનું.
જાગૃત કરવાના.
કીધું, એવું કીધું. તો એ કેમ ખબર પડે કે આપણે ચક્ર જાગૃત થઈ જાય?
પૃથ્વીમાં એવું ગમે કેમ હું આ ઉપર બેઠી છું અહીંયા, તો આ પૃથ્વીને ટચ નોય છું. જમવા બેહું ગમી કરવાનું, તમારે પણોઠી વાળી નીચે બેહવાનું, પૃથ્વીને ટચ થાય. એ પૃથ્વીને ટચ થાય ને એવું બધી વસ્તુ બધી કરવાની, જેમ કે આસન, પછી ચાલવું, ચાલવા આપણે વોક કરવા જાવી તો ચપ્પલ કાઢીને હાલવાનું, ગાર્ડનમાં ને એમાં ખુલ્લા પગે હાલવાનું.
સંપલા કાઢીને. એટલે પૃથ્વી ચક્ર જાગૃત થઈ જાય.
જળ. હા, એટલે ઈ આપણી થાય થતું હશે આપણે તે.
હા, પણ હાલ ને પછી જળ.
પછી જળ. જળમાં પછી એવું કરવાનું, પાણીનો આ સ્પર્શ થાય ને એ રીતે બધી વસ્તુ આમ ઓલી કરવાનું એમ, આમ છેટું છેટું પાણી એ રીતે નહીં કરવાનું, જેમ કે દરિયા કિનારે લઈ જવાના.
એમ કીધું?
હા.
એટલે ઈ બાને તમે કહી દીધું કે દરિયા કિનારે જવાનું છે.
ત્યાં દરિયા કિનારે બીચ ઉપર લઈ જવાના, ત્યાં પછી પાણીને ને એને ટચ કરવાનું ને એવું બધું કરવાનું.
પાણી તગારું ભરીને.
હા, પાણી તગારામાં બ્લેન્ડર મૂકી દેવાનું એમ.
પાણી તગારું ભરીને એમાં ઉભું રહી.
બ્લેન્ડર મૂકી દેવાનું એટલે હલેસા આવે એટલે તને એમ લાગે દરિયા કિનારે આવીશું એમ.
ઈ તો હાલ, ઈ તો વાંધો નહીં, આજ પણ અમને કીધું એટલે તમને કહું છું.
પછી? હા, પણ પછી?
એટલે એમ કીધું દરિયા કિનારે એની મોજ લેવાની એમ કીધું.
હા, તો ભાઈ જાહું દરિયા કિનારે. પછી?
બીજું કઈ ને, બે વર્ષે હજી બે નું સમજાવ્યું આજે.
એવું છે.
એક એક કલાકમાં એક એક નું સમજાવ્યું. અને એમાં એવું છે, પૃથ્વી છે ને એ લાલ લાલ હોય કલર એનો, અને એનો મંત્ર હોય લમ, લંબ.
લમ બોલે જવાનું એમ.
લમ બોલો, આમ એવું બોલવા નહીં, ખાલી એમને હોય. અને જળમાં હોય કેસરી કલર. એટલે પૃથ્વીમાં જે લાલ કલરની જે વસ્તુ બધી આવતી હોય ને એ બધી ખાવાની, જેમ કે સફરજન એવું બધું લાલ કલર બધું આવતું હોય ને ઈ. અને જળમાં ટમેટા ને એવું બધું ખાવાનું, બીટ એવું.
એટલે જાગૃત થાય એમ.
એવું બધું ખાવાનું હોય, એ જાગૃત થાય કે ન થાય નથી ખબર.
તો ચાલો ભાઈ, તમારે જો પૃથ્વી અને જળ ચક્ર જાગૃત કરવું હોય તો એવું કહેવામાં આવે છે કે જેમ બને એમ વધારે પૃથ્વીને ટચ કરવું અને જળમાંય ટચ કરવું એટલે જાગૃત થાય.
કેસરી એટલે કેસરી કલરનું બધું ખાવાનું.
પણ એ તો બધું આપણા ટપાની બહાર છે, આપણે એમાં કઈ ખબર પડે નહીં. આ બાજુ આપણી ચા થઈ ગઈ છે. ચા કેવા કલરની આવે? ચા કેવા કલરની આવે? તેમાં જળ આવે કે શું આવે?
કાળા કલરની.
કાળા કલરની કઈ નો આવે, લાલ કલર, આમ કેસરી કલરની.
તો પેલો કાળો કલર થાય.
હે,
પેલો કાળો કલર પેલા હોય.
હા, પેલા કાળો થાય બરોબર, પછી પાછો કેસરી થાય.
કાળાનો કેસરી થાય, એટલે એમાંથી જળ ચક્ર થાય.
એટલે એમાંથી કયું ચક્ર જાગૃત થાય? જળ ચક્ર જાગૃત થાય.
ના, તે પીતા
તો ચાલો આપણે ચા પી પીને જળ ચક્ર જાગૃત કરવાનું છે. જો આપણો ચા થઈ ગયો છે રેડી, બધા લોકો જમવા આવી ગયા છે. તો આ બાજુ મમ્મી હવે મરી મસાલા બવણીમાં ભરવાના ચાલુ કરી દીધા છે. સવારે દળ્યા હતા અને અત્યારે બધું ભરે છે. અને આ બાજુ ચા આપણી થઈ ગઈ છે રેડી, એટલે ચાને ફાફડી ખાવું. આ બાજુ આપણે સવારનો પ્રોટીન છે, સવારે નહોત પીધો તો અત્યારે પીવું. ને આ બાજુ જો ભેળ બનવાની ચાલુ થઈ ગઈ છે અને એકલા એકલા ભેળ ખાય છે. અમને કોઈને પૂછ્યું નહીં કે ભેળ તમારે ખાવાની.
ખાતી નથી હજી, સુધારો બધાને પૂછી તમને, બધાને પૂછે છે બનાવું છું.
હે, તો એટલામાં તું કોને પૂછી? તારા ભાગમાં નહીં આવે
તમે બધા સાને વખત કે પેટ ભરી થોડાક ખાઓ તો બધાને આવી જાય.
એવું છે. તો જો ભેળ બને છે ને, આપણે ભેળ ખાવાની નથી, અમારે નથી ખાવાની, આ તો ખાલી મેં એમને કીધું.
ખાઈ હોય તો હજી વધારે બનાવી નાખો.
તો ચાલો હવે આપણે નાસ્તો કરીને સીધું આપણે થોડુંક કામ છે ને એટલે બહાર જવાનું છે, તો આપણે આવશું 7, 7:30 ઘરે. હું
તમને પાછું ઘરનું નથી ભાવતું ને એટલે મેં તમને પૂછ્યું નહીં.
ઘરની સેન્ડવિચ નથી ભાવતી મને ખાલી, ભેળ તો મને ભાવે, અને એમાં આ ટમેટા કાંદા વાળી ભેળ તો અમને પેલા ભાવે.
કાંઈ ભેળે તમને ક્યાં ભાવે? તમને સીવ થતી નહીં ખાવ છો તો ઘરની ભાવતી નથી. એવું હોય
હા,
પેલા છે ને સંદીપના કપડા હોય તો આપણે એમ કઈ રોહિત તું પહેરી એવા ને એવા છે, ટૂંકા પડે ને એટલે તે ઈ એમ કે એના કપડામાં કાંદા ગંધાય છે, નકરા કાંદા જ આખો દી એવું ભેળ કરીને ખાતા હોય ને, જેમ કે એના
હા, એટલે
કારણ કે પેલા આપને કોઈ ભેળ ને એવું બનાવી ન દેતું.
કપડામાં કાંદા
આપણે ભેળ ભૂખ લાગે ને 5 વાગે એટલે કાંદા ને એવું બધું આપણે હાથે સુધારીને તમે ખાઈ લેતા. પણ હવે તો જો ભેળનું પૂછે નહીં ને આપણામાંથી પી લે, જોયું આ રીતના.
બનાવ્યો છે કોણે?
હે, બનાવ્યો ભલે ને તે હોય.
બનાવ્યો કોણે?
તો ચાલો હવે આપણે મળીશું 7 વાગે. સાંજના વાગી ગયા છે 8 ને આ બાજુ બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો જમવામાં આપણે ખાલી રોટલો અને દૂધ ખાવાનું. શાનું શાક બનાવ્યું છે મમ્મી?
ગાંઠિયા.
એટલે થઈ નહોતા,
ગાંઠિયાનું શાક બનાવ્યું છે. અને આ ભાઈ જો સોળીને ખાવા મળ્યા. ભાખરી છે કે રોટલો છે?
હવે નો સીધી પડી ગયો એટલે નો
ભાખરી. ભાખરીમાં સોળ્યું છે અને પપ્પાએ ભાખરીમાં. આ બધા ચા વાળા હતા પણ ભાખરી ખાતા કરી દીધા છે. કેમ મમ્મી ચા કેમ બંધ કરાવી દીધો છે?
તો પછી કેટલોક સાવ હોય સવારે હોય ને રોડે થોડો ચા.
બપોરે હોય ને સાંજે હોય ને. આ બધાનો ચા બંધ કરી દીધો અને ભાખરી ને શાક ખાવા મળ્યા છે અને આપણે રોટલો ખાવા મળ્યા છે.
સારું થયું, એમાં હું વાંધો ખરો?
આપણે પેલા ચા ખાતા, તો જો ચા ને દૂધ ને આ બાજુ ફોનમાં વાતું હાલશે એટલે આપણે ફટાફટ રોટલો ખાઈ. વાગી ગયા છે 9 ને ઘરે કોઈ નથી, મમ્મી પપ્પા બધા બહાર બેવા વહી ગયા છે ને હવે હું ને સોનલ બે વધ્યા હતા, તો અમે વિચાર્યું કે આપણે ક્યાંક આટો મારતા હોઈએ, તો હવે અમે જઈએ છીએ સોનલના ઘરે. સોનલના ઘરે.
ઘરે નહીં હોય, તમારે ભાણિયો લોહી પીવો છે ન્યાય.
તા જો આનું મોઢું જો કેવડું મોટું થઈ ગયું. આમ ખાલી કીધું ને લક્ષ્મીનગરમાં જવાનું છે ત્યાં, તો હવે આપણે જાવું લક્ષ્મીનગરમાં સોનલના ઘરે. તો હાલો હવે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દેવી છે. કાંઈ હોપ કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે મળીશું પાછા 8 વાગે એક નવા વિડીયા સાથે. ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો અને આ જેટલી બને એટલી ખાલી લાઇક કરો, કોમેન્ટ કરતા ન આવડતી હોય તો કાંઈ નહીં, તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો કાલે મળીશું પાછા 8 વાગે. બાય.